એક પણ જાતના લોટનો ઉપયોગ કર્યા વિના, માવાનો ઉપયોગ કર્યા વિના કે પછી ખાંડ, ગોળ, ઘી કે સાકરનો ઉપયોગ કર્યા વિના, ચાસણી લીધા વગર એકદમ સરળતાથી આપણે આ હેલ્ધી એવા ladoo બનાવીશું. એક ladoo જો તમે ખાઈ લેશો તો આખો દિવસ એનર્જેટિક ફીલ કરશો, હાડકાં લોખંડ જેવા મજબૂત થશે અને ડેલી જે ન્યુટ્રિયન્ટ્સની રિક્વાયરમેન્ટ્સ હોય છે તે પણ ફૂલફિલ થશે અને સ્વાદિષ્ટ એટલા કે એક ખાશો તો બે ખાવાનું મન થઈ જશે. Hello friends, welcome to my YouTube channel Jigna's food series Gujarati. તો મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા ટેસ્ટી અને healthy ladoo. તો આમાં આપણે ખાંડ કે ગોળના ઉપયોગ વગર પીનટ બટરથી બનાવીશું અને પીનટ બટરની રેસિપી પણ આ જ વિડીયોમાં શેર કરીશ. તો અહીંયા પર માંડવીના બિયાને આપણે સારી રીતે રોસ્ટ કરી લઈશું. એક પેનની અંદર થોડા પિસ્તા, થોડા મગજતરીના બીજ, થોડા પમ્પકિન સીડ, સનફ્લાવર સીડ અને બ્લેક તલ, સફેદ તલનું મારી પાસે મિશ્રણ હતું તો એ એડ કર્યું છે. તેની સાથે થોડા બદામ અને કાજુ. તો બધી વસ્તુને આપણે ડ્રાય રોસ્ટ કરવાની છે. આપણે આ રેસિપીમાં એક ચમચી ઘીનો પણ ઉપયોગ નથી કરતા. તો એકદમ બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. જો તમે ઈચ્છો તો કોઈ પણ સીડ્સ કે પછી નટ્સ આમાં એડ કરી શકો છો અથવા તો કંઈ પણ રિમૂવ કરી શકો છો, તે ટોટલી તમારા ઉપર છે. હવે આપણે આમાં પીળી કિશમિશ અને સાથે બે અંજીરના ટુકડા મેં આમાં એડ કરેલા છે. તો સ્વીટનેસની માટે તમે ખજૂરનો પણ ઉપયોગ કરી શકો છો. હું અહીંયા પીળી દ્રાક્ષ અને અંજીરનો ઉપયોગ કરું છું. પીળી દ્રાક્ષને પણ આપણે સારી રીતે રોસ્ટ કરી લઈશું. અહીંયા પર એર ફ્રાયર છે તો મેં જે શિંગદાણા હતા તેને એર ફ્રાયરની અંદર જ રોસ્ટ કર્યા છે. ત્રણ મિનિટની અંદર સરસ એવા રોસ્ટ થઈ ગયા છે. અહીંયા તમે જુઓ તો આના ફોતરા એકદમ આસાનીથી નીકળી જાય છે. તો આપણે આમાંથી હોમમેડ પીનટ બટર બનાવવાના છીએ. ઘણીવાર એવું થાય કે પીનટ બટર ખાવાની ઈચ્છા થાય પણ માર્કેટમાંથી લઈ આવીએ એટલે તેમાં પ્રિઝર્વેટિવ્સ તો હોય હોય ને હોય જ. ગમે તેટલો દાવો કરે કે આ શુગર ફ્રી છે કે પછી પ્રિઝર્વેટિવ્સ નથી કે પછી કાંઈ પણ હોય તો ઘર જેવું તો તે બનતું જ નથી. હા, બહારનામાં થોડો સ્વાદ વધારે આવે છે કારણ કે તેમાં તેના સ્વાદ માટેના અમુક એવા રસાયણો ઉમેરવામાં આવે છે. એટલે જો ઘરમાં કોઈ નાનું બાળક હોય અને પીનટ બટર ખાવાની જીદ કરે તો આ રીતે તેને ઘરે જ બનાવીને આપવું. આમાં તમે આજે આપણે પ્લેન પીનટ બટર બનાવવાના છીએ. જો તમારે ચોકલેટવાળું બનાવવું હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો, હું તમને તેની રેસિપી પણ બનાવી આપીશ. અથવા તો જે આ પીનટ બટર બનાવીએ છીએ તેમાં કોકો પાવડર, ચોકલેટ અને બધું એડ કરી સરસ રીતે તમે ચોકલેટી પીનટ બટર એડ બનાવી શકો છો. અને આની અનેક રેસીપીઓ છે મારી પાસે, કોમેન્ટ કરજો, હું તમને જરૂરથી શેર કરીશ. તો હવે આપણે મગફળીના ફોતરા આસાનીથી અલગ કરી લીધા છે અને મગફળી પણ ઠંડી થઈ ગઈ છે. તો આને મિક્સી જારમાં આપણે નાખી અને ચલાવી લઈશું. વચ્ચે આમાં મેં થોડું એક ચપટી જેટલું મીઠું નાખ્યું છે, જેથી એકદમ નટી અને ટેસ્ટી એવો ફ્લેવર આવશે.
તમે જુઓ તો ત્રણથી ચાર વખત મેં ચલાવ્યું છે, ત્યારબાદ આની કન્સિસ્ટન્સી કંઈક આવી છે. હવે આમાં સ્વીટનેસ માટે હું અહીંયા પર એક ચમચી જેટલું મધ એડ કરું છું. મધથી સ્વીટનેસ તો આવશે, પણ આનું ટેક્સચર છે તે પણ સરસ એવું થઈ જશે. તો આ પીનટ બટર બનાવવા માટે મારે ટોટલ ચાર મિનિટ જેટલો સમય લાગેલો હતો અને એકદમ એવું લિક્વિડી થઈ ગયું છે. જો તમારે આમાંથી ચોકલેટી પીનટ બટર બનાવવું હોય તો કોકોઆ પાવડર એડ કરી દેવાનો. તો હવે બીજી બાજુ આપણા જે નટ્સ છે તે પણ એકદમ સરસ એવા ડ્રાય થઈ ગયા છે. અને તમે જુઓ તો આપણે અંજીર અને જે કિશમિશ હતી તેને પણ રોસ્ટ કરી લીધી હતી, તો તેથી એનો એક અલગ જ ફ્લેવર આવ્યો છે. એનો જે ઓરિજિનલ ફ્લેવર છે એ આપણી આ મીઠાઈમાં આવવાનો છે. તો બધા નટ્સ અને સીડ્સ ઠંડા થઈ ગયા છે. હવે મિક્સરમાં એડ કરી અને પલ્સ મોડની ઉપર તો આને આપણે એકદમથી નહીં ચલાવીએ, નહીંતર આનો એકદમ ભૂકો થઈ જશે અને તળિયે ચોંટી જશે. આપણે થોડો એવો દરદરો આવી રીતનું આપણે ટેક્સચર જોઈએ છીએ. તો એકદમ સારી રીતે પલ્સ મોડમાં ઓન ઓફ ઓન ઓફ કરતા જઈને આપણે આમનો પાવડર બનાવી લેવાનો છે. તો હવે આપણું જે રેસિપી છે એ ઓલમોસ્ટ રેડી જ છે. બસ પીનટ બટર એડ કરતા જઈ અને આપણે આ બધું મિક્સ કરી દેવાનું છે. સ્વાદની માટે જો તમારે આમાં એક્સ્ટ્રા સ્વાદ જોતો હોય તો તમે આમાં એલચીનો પાવડર પણ એડ કરી શકો છો. હું એલચીનો પાવડર એડ નથી કરી રહી. અને હવે પીનટ બટર તમે જુઓ તો આપણે જેટલું બનાવ્યું હતું તે બધું હું આમાં એડ કરી દઈશ અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશ. અહીંયા પર થોડો એવો જાયફળનો પાવડર, બાળકો જનરલી જાયફળ અને એલચી જે સૂંઠ છે તે ખાતા નથી હોતા, તો આપણે આ રીતે આને બાળકોને ખવડાવી શકીએ છીએ. થોડો આમાં સૂંઠનો પાવડર અને થોડું એવું મધ એક ચમચી. તો આખી રેસિપી બનાવવામાં આપણે ટોટલ બે ચમચી, બે નાની ચમચી જેટલા મધનો ઉપયોગ કરેલો છે. હવે બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દેવાની છે અને લાડુના શેપમાં વાળી લઈશું. તમે ઈચ્છો તો આના જે ઢેફલા પણ પાડી શકો છો, પણ ladoo પાડવા એ થોડા ઇઝી રહે છે. અને જો આ રેસિપીને તમારે મહિના સુધી સ્ટોર કરવી હોય તો ફ્રીજમાં તમે રાખી શકો. અને લાડવા બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે લાડવા છે એ એકદમ તમારે ભાર દઈ, વજન દઈ અને એકદમ ટાઈટ એવા લાડવા વાળવાના છે. જો તમે ઢીલા લાડવા આના વાળશો તો તે થોડા દિવસોમાં ખોરા થઈ જશે, કારણ કે આમાં ડ્રાયફ્રૂટ્સ જ છે. એટલે એકદમ પ્રેસ કરી અને સરસ રીતે આવા લાડવા વાળી લીધા છે. અને હવે એર ટાઈટ કન્ટેનરની અંદર તમે ફ્રીજમાં આને એક મહિના સુધી આરામથી સ્ટોર કરી અને ખાઈ શકો છો. તો માત્ર એક જ ladoo આખા દિવસ માટે તમને એનર્જી પૂરી પાડે છે. આવા ટ્રાન્સપરન્ટ ફૂડ કન્ટેનર્સ જો તમારે ખરીદવા હોય તો આની હું લિંક વિડીયોની નીચે કોમેન્ટમાં આપી દઈશ, ત્યાંથી તમે ખરીદી શકો છો. એકદમ સરસ લાગે છે ને દેખાવમાં.
અને જો તમે ડાયટિંગ કરતા હોય તો પણ આ ladoo આરામથી ખાઈ શકો છો. આમાં કાંઈ એક્સ્ટ્રા તમને ઓલું કાંઈ ઘી કે આપણે એડ કરેલું નથી. હા, આમાં ફેટનું પર્સન્ટેજ થોડું વધારે છે, કારણ કે આમાં આપણે ડ્રાય ફ્રૂટ્સનો ઉપયોગ કરેલો છે, પણ દિવસમાં એક ladoo તો તમે ખાઈ જ શકો છો. તો કેવી લાગી રેસિપી કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને કયા સિટીથી તમે રેસિપી જોવો છો તે પણ મને જરૂરથી જણાવજો. Thank you for watching.